આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે આ સાથે તમને જણાવી દઉં કે એક જાગૃત નાગરિક તરીકે તમે તમારો પ્રશ્ન કે તમારી સમસ્યાને લઈને મનની વાત લાઈવમાં જોડાવવા ઈચ્છતા હો તો સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો. ત્યારે વાત કરીએ તો ધાંગધ્રાના કલ્પના ચોકડી પાસે દારૂનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ ગાડીનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ગાડીએ પલટી મારી હતી. ધાંગધ્રાના કલ્પના ચોકડી પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ગાડીએ પલટી મારી હતી. તેની સાથે રસ્તા ઉપર વિદેશી દારૂનો જથ્થો ફરી વળ્યો હતો. સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ માલવણ ધાંગધ્રા હાઈવે ઉપર કલ્પના ચોકડી પાસે જે ચોક્કસ બાતમીના આધારે ધાંગધ્રા પોલીસ વોચમાં હતી, તે સમયે બોલેરો પિકઅપ ગાડી આવી હતી અને પોલીસને જોઈને નાસવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસ પણ ફિલ્મની ઢબે ગાડીનો પીછો કર્યો હતો. બોલેરો પિકઅપ ગાડીના જે ગાડી ચાલક હતા તેમણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને ધાંગધ્રાની જે કલ્પના ચોકડી છે તેની નજીક ગાડી રોડની સાઈડમાં પલટી ખાઈને પડી ગઈ હતી, જેને લઈને ગાડીમાં ભરેલ પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો રસ્તા ઉપર ફરી વળ્યો હતો અને ડ્રાઈવર ગાડી મૂકીને નાસી ગયો હતો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળેથી તમામ વેરવિખેર દારૂનો જથ્થો તથા બોલેરો પિકઅપ ગાડીનો કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી હતી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે દિનેશભાઈ. જી દિનેશભાઈ.
જી, ચોક્કસથી જણાવી દઉં તો માલવણ ધાંગધ્રા હાઈવે ઉપર કલ્પના ચોકડી પાસે ધાંગધ્રા તાલુકા પોલીસને એક ચોક્કસ બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસ જે છે ત્યાં વોચમાં હતી. તે સમય દરમિયાન એક પૂર ઝડપે બોલેરો પિકઅપ વાન આવતી હતી, જે વાનને રોકવાનો પોલીસે પ્રયત્ન કરેલ, પરંતુ આ વાન રોકેલ નહીં અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરેલ. ત્યારે પોલીસે ફિલ્મી ઢબે તેનો પીછો કરી અને ગાડીને પકડવા હાથ તપાસ હાથ ધરી હતી. તે સમય દરમિયાન ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા એક કલ્પના ચોકડી નજીક આવતા જ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. જે સમય દરમિયાન ચોખાના બાચકામાં આ વિદેશી દારૂ ભરેલો હતો, જે દારૂ જે છે એ રસ્તા ઉપર વેરવિખેર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તમામ દારૂ જે હતો એનો કબજો લીધો હતો, પિકઅપ વાનનો પણ કબજો લીધો હતો અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. જી
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો ભારત બહાર વસતા દેશવાસીઓ પણ રામ મંદિર માટે દાન કરી રહ્યા છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ આધારિત જે છે તેનામાં અયોધ્યામાં રામ મંદિર માટે અત્યાર સુધીમાં પાંચ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુનું દાન મળ્યું છે અને હજી પણ રામ ભક્તો સતત દાન આપી રહ્યા છે.
અયોધ્યામાં નિર્માણાધીન રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. રામ ભક્તોએ રામ મંદિર માટે ખૂબ જ મોટું દિલ રાખીને દાન આપ્યું છે. અહીં એ પણ નોંધનીય છે કે રામ મંદિરનો પહેલો માળ દાનના વ્યાજના જે પૈસાથી છે તેનાથી બનાવવામાં આવ્યો છે. શ્રી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ અનુસાર અયોધ્યામાં રામ મંદિર માટે અત્યાર સુધીમાં પાંચ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુનું દાન મળ્યું છે અને હજી પણ રામ ભક્તો સતત દાન આપી રહ્યા છે. દેશમાં જ નહીં, વિદેશોમાંથી પણ બેઠેલા રામ ભક્તો રામ મંદિર માટે દાન આપી રહ્યા છે. જો દેશની વાત કરીએ તો રામ મંદિર માટે દાન આપનારાઓમાં પ્રખ્યાત કથાકાર અને આધ્યાત્મિક ગુરુ મોરારી બાપુનું નામ ટોચ ઉપર છે. તેમણે અગિયાર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનું દાન કર્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ અનુસાર અત્યાર સુધીમાં લગભગ અઢાર કરોડ રામ ભક્તોએ રામ મંદિરના નિર્માણ માટે National Bank of India, Punjab National Bank of Baroda તથા જે ખાતા છે તેમાં લગભગ ત્રણ હજાર બસો કરોડ રૂપિયાનું સમર્પણમાં ભંડોળ જમા કરાવ્યું છે. ટ્રસ્ટે આ બેંકના ખાતાઓમાં દાન આપેલી રકમની એફડી કરી હતી, જે વ્યાજના આધારે મંદિરનું હાલ સ્વરૂપ બનાવવામાં આવ્યું છે. આ સાથે તમને જણાવી દઉં કે એક જાગૃત નાગરિક તરીકે તમે તમારા પ્રશ્નો કે તમારી તમારી સમસ્યાને લઈને મનની વાતની લાઈવમાં જોડાઈ શકો છો. તમે ઈચ્છતા હો તો સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો. આગળ વાત કરીએ તો ભરૂચથી દહેજ ચાલતી ગુડ્સ ટ્રેનની અડફેટે ઇકો કાર આવતા અકસ્માતની ઘટના બની હતી. દહેજ નજીક આવતા વાવ ગામની ફાટક પર જ અકસ્માત થયો હતો. ફાટક ક્રોસ કરતી વેળાએ અચાનક જ ગુડ્સ ટ્રેન આવી જતા અકસ્માત થયો હતો. ફાટકમેનની ગંભીર ભૂલના પરિણામે અકસ્માત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. અકસ્માતમાં ચારથી વધુ લોકોને ઈજા પહોંચી હતી અને પ્રાથમિક માહિતી અનુસાર છ થી સાતના ગાળામાં અકસ્માત બન્યું હતું. અકસ્માતમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જેનામાં વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે અસદ સૈયદ. જી અસદભાઈ.
જી, ચોક્કસથી જણાવ્યું કે આજે વહેલી સવારે ભરૂચ દહેજ જોડતી રેલવે ટ્રેક પર એક ખુલ્લી ફાટક કારણે ટ્રેન સાથે ટક્કર, ઇકો કારની ટક્કર હતી, જેમાં ચાર લોકોને ઇજાગ્રસ્ત થઈ હતી. સૂત્રો માહિતી અનુસાર એવું આમાં કહેવામાં આવે છે કે જે ગાર્ડ છે એને ફાટક ખુલ્લી રાખી છે, એના કારણે અકસ્માત થયો છે. એટલે કે રેલવે પોલીસમાં ફરિયાદ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો સૂકું વાતાવરણ અને કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસમાં વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ કચ્છમાં કોલ્ડ વેવની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં તાપમાનમાં પણ ઘટાડો થવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી સમયમાં ઠંડીનો ચમકારો પણ અનુભવાશે. તેમજ આવતીકાલે કચ્છમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી સમયમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે તો ઉત્તર પશ્ચિમ તેમજ ઉત્તરમાં પવન ફૂંકાશે. આવતીકાલે પવનની ગતિ સામાન્ય રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. જેનામાં આવતીકાલે ઉત્તરાયણ ઉત્તરાયણનો તહેવાર હોય અને હવામાનના વૈજ્ઞાનિકો દ્વારા પતંગ રસિયાઓ માટે નિરાશાજનક સમાચાર આવી રહ્યા છે. ત્યારે આવતીકાલે પવનની ગતિ સામાન્ય રહેવાની અને હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગાહી કરી છે. અમદાવાદમાં પતંગ રસિકો માટે સારા સમાચાર છે. આ વખતે પવનની ગતિ સારી રહેશે અને આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ સાનુકૂળ રહેશે. ઉત્તરાયણમાં રોજ ઠંડા પવનો ફૂંકાય છે તેવી જ શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય કે આ વખતે ઉત્તરાયણ પણ સારો એવો પવનની શક્યતા છે. અત્રે એ નોંધનીય છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. આગળ વાત કરીએ તો બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં થનારી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વડિયાવીર બિલેશ્વર ધામ મંદિર અને વડિયાવીર ગામમાં એકાવન હજાર દીવડા પ્રગટાવીને અનોખું આયોજન કરવામાં આવવાનું છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના વડિયાવીર ગામ પાસે આવેલ બિલેશ્વર ધામના મહંત શાંતિગીરી મહારાજને શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતેથી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ પત્ર પાઠવવામાં આવ્યું છે, જે સાબરકાંઠા જિલ્લામાં સાબરકાંઠા જિલ્લાવાસીઓ માટે ખૂબ જ ગૌરવ સમાન છે. બિલેશ્વર ધામ અને વડિયાવીર ગામમાં બાવીસ જાન્યુઆરીના રોજ સાંજે એકાવન હજાર દીવડા પ્રગટાવવાનું આયોજન કરાયું છે. સમગ્ર ગામમાં ત્રણસો ઘર એક ત્રણસો ઘરમાં એક ઘર દીઠ સો દીવડા લેખે ત્રીસ હજાર દીવડા અને એકવીસ હજાર દીવડા બિલેશ્વર ધામ ખાતે મંદિરમાં પ્રગટાવવામાં આવશે અને હર્ષોલ્લાસ સાથે ફટાકડા ફોડી દિવાળી જેવો ભવ્ય તહેવાર મનાવવામાં આવશે. ત્યારે આ સમગ્ર પ્રસંગે ગામના તમામ યુવાનો અને વડીલો આનંદ અને ઉત્સાહ સાથે જોડાઈને દરેક ઘરે તેલ અને દીવડા પહોંચાડવાની કામગીરી હાથ ધરે છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે જીતેન્દ્ર સોલંકી. જી જીતેન્દ્રભાઈ.
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો હાલ તો સમગ્ર દેશ બાવીસ તારીખે ની ઉજવણીમાં તૈયાર રંગાયેલું છે, ત્યારે ઈડર તાલુકાના વડિયાવીર ગામને ના મહારાજને એક અનોખું એક આમંત્રણ મળ્યું છે. તેના લીધે ગ્રામજનોમાં ખુશી જોવા મળી છે. તેમાં એકાવન હજાર જેટલા દીવાઓ પ્રગટાવવાના, ત્રણસો જેટલા ઘર તે આ ઉજવણી કરવામાં આવે છે. બીજું વધારવામાં કહેવામાં આવે તો ઈડરમાં ચાર જેટલા મહંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે ને અને હાલ તો સાબરકાંઠા જિલ્લામાં ખુશી જોવા મળી રહી છે.
જી, વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં અત્યારે ખુશીનો માહોલ હશે એવું એવી ચર્ચા જોવા મળી રહી છે. ત્યાંના યુવાનો, બાળકો અને વૃદ્ધોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે શું છે ત્યાંનો માહોલ?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો હાલ તો સમગ્ર ગામમાં એક દિવાળી જેવો માહોલ ઊભો થાય તેવી શક્યતા ગ્રામજનોનું કેવું છે કેવું કે કહી રહ્યા છે. હાલ તો બાળકો, વૃદ્ધો અને વડીલોમાં એક અનેરો માહોલ જોવા મળે છે અને ગામને દિવાળી જેવું શણગારવામાં આવશે તેવું પણ ગ્રામજનો કહેતા કહેવામાં આવે છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો યુપીમાં યુપી બાદ વધુ એક રાજ્યમાં બાવીસ જાન્યુઆરીએ દારૂ નહીં મળે. સીએમઓ બેઠકમાં લેવાયો છે મહત્વનો નિર્ણય. ઉત્તર પ્રદેશ સરકારે આખા રાજ્યમાં દારૂના ઠેકાણાઓ બંધ કરવાનો આદેશ જાહેર કર્યો હતો. ત્યારબાદ હવે વધુ એક રાજ્યમાં લેવાયો છે મોટો નિર્ણય. ઉત્તર પ્રદેશના અયોધ્યાના નવનિર્મિત રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ પૂરતામાં છે. ત્યારે આ દરમિયાન ઉત્તર પ્રદેશમાં બાવીસ જાન્યુઆરીએ જાહેર રજા જાહેર કરવામાં આવી છે. આ સાથે રાજ્યમાં આ દિવસને ડ્રાય ડે તરીકે પણ જાહેર કરવામાં આવ્યો છે. એ જ રીતે પાડોશી રાજ્ય ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ બાવીસ જાન્યુઆરીએ તમામ દારૂની દુકાનો બંધ રહેશે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ શુક્રવારે દહેરાદૂનમાં યોજાયેલી બેઠક દરમિયાન આ અંગેના આદેશ આપ્યા હતા. આ સાથે તેમણે નિર્દેશ આપ્યો છે કે ચૌદથી બાવીસ જાન્યુઆરી એટલે બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યમાં સાંસ્કૃતિક ઉત્સવ અંતર્ગત ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે. જિલ્લાઓના મંદિરો, ઘાટો, સ્થાપનાઓ અને જે શહેરોના મોટા પાયે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે. તેમણે કહ્યું કે બાવીસ જાન્યુઆરીએ તમામ મોટા મંદિરો અને ગુરુદ્વારાઓમાં પ્રસાદ વહેંચવો જોઈએ. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે તેને જોતા રાજ્યમાં તમામ દારૂની દુકાનો બંધ રહેશે. આ પત્રમાં કહેવામાં આવ્યું છે કે લાયસન્સ ધારકો આ બંધ કરવા માટે કોઈપણ વળતર અથવા કોઈપણ દાવા માટે હકદાર રહેશે નહીં. આબકારી કમિશનરે કહ્યું છે કે તમામ જિલ્લા આબકારી અધિકારીઓએ આ આદેશનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. આગળ વાત કરવામાં આવે તો વડિયાના બાવળબરવાડા ગામમાં રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો છે. બાવળબર બાવળબરવાડા ગામે રખડતા ઢોરોને વૃદ્ધાને હડફેટે લેતા ચકચાર મચી જવા પામી હતી. રખડતા ઢોરે બાવળબરવાડા ગામેથી બે જે ખીમાબેન પડાયા નામના પંચ્યાસી વર્ષીય વૃદ્ધાને અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધાને જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. રખડતા ઢોરને લઈને જેતપુર પંથકમાં અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, પરંતુ તંત્ર દ્વારા રખડતા ઢોરોને પકડવાની કામગીરી માત્ર કાગળ ઉપર જ હોય તેવું જાણવા મળી રહ્યું છે. જેને લઈને વધુ વિગત સાથે જોડાયા છે રાકેશભાઈ પીઠડિયા. જી રાકેશભાઈ.
જી, ચોક્કસથી જાણકારી આપવામાં આવે તો જેતપુર શહેરના છેવાડાનું ગામ બાવળબરવા ગામમાં આજ સવારે વહેલી સવારે એક રખડતા ઢોરના ત્રાસની હિસાબે એક વૃદ્ધાને અડફેટે લેવામાં આવી રહેલી હતી અને તેમને જેતપુર સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવેલા હતા. જેતપુર ખસેડ્યા બાદ તેમને વધુ સારવાર માટે જુનાગઢ ફેર મોકલવામાં આવેલા હતા. જી
જી વાત કરીએ તો રખડતા ઢોરને લઈને જેતપુર પંથકમાં અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. તંત્ર દ્વારા રખડતા ઢોરોને પકડવાની કામગીરી માત્ર કાગળ ઉપર જ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે શું છે વિગત?
જી ચોક્કસથી જાણકારી દેવામાં આવે તો જેતપુર શહેરની અંદર અવારનવાર ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ અકસ્માત સર્જાયા છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી થઈ નહીં રહી અને ખાલી કાગળ ઉપર એવું લાગી રહ્યું છે. જી.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો લવ છે હવસ નહીં, મહિલા હાઈકોર્ટ જજે તેર વર્ષની સગીર છોકરીના બળાત્કારને છોડી મૂક્યો. હેરાનભર્યો કિસ્સો સામે આવ્યો છે. મહારાષ્ટ્રમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં બોમ્બે હાઈકોર્ટની નાગપુર બેન્ચે તેર વર્ષની બાળકી ઉપર બળાત્કારના આરોપીને જામીન આપ્યા છે. નવાઈની વાત તો એ છે કે આરોપીને જામીન આપતી વખતે હાઈકોર્ટના જસ્ટિસે આ કૃત્યને ગુનો ગણ્યો ન હતો. હાઈકોર્ટના જસ્ટિસે કહ્યું કે આ બળાત્કાર નહીં પરંતુ બંને વચ્ચેનો પ્રેમ સંબંધ હતો. કથિત જાતીય સંબંધ વાસનાથી નહીં પરંતુ આકર્ષણથી બંધાયો હતો. આરોપીને જામીન આપ્યા બાદ જસ્ટિસે કરેલી ટિપ્પણીને લઈને વિવાદ શરૂ થયો છે.
આરોપીઓને જમીન આરોપીઓને જામીન આપવા અંગે અનેક લોકોએ સવાલો ઉઠાવ્યા છે. જસ્ટિસે કહ્યું કે છોકરીએ પોતાના નિવેદનમાં કહ્યું કે તેણે સ્વેચ્છાએ પોતાનું ઘર છોડ્યું હતું અને આરોપીઓ સાથે રહી હતી. આરોપીને ઉંમર છવ્વીસ વર્ષની છે અને બંનેમાં સંબંધનો સ્વીકાર કર્યો હતો. જસ્ટિસ ઉર્મિલા જોશી ફાલ્કેએ આદેશ અનુસાર કહ્યું છે કે એવું લાગે છે કે શારીરિક સંબંધની કથિત ઘટના બે યુવાઓ વચ્ચે આકર્ષણના કારણે હતી અને એવું નથી કે અરજદારે પીડિતાનું યૌન શોષણ કર્યું છે. તેણીએ અને આરોપીઓ વચ્ચે પ્રેમ સંબંધ હતો અને તેણીને લગ્નનું વચન આપીને ફસાવી ન હતી. કોર્ટે કહ્યું કે ટ્રાયલમાં કોઈ પ્રગતિ થઈ નથી અને તેર વર્ષની છોકરીની સંમતિથી કોઈ ફરક પડતો નથી. કોર્ટે કહ્યું કે તપાસ અધિકારી દ્વારા નોંધવામાં આવેલા નિવેદનો તેમના ઘરેથી સ્વૈચ્છિક વિદાયનો સંકેત આપે છે. અદાલતે તારણ કાઢ્યું હતું કે કથિત ઘટના બળજબરીથી હુમલો કરવાના કેસને બદલે બે યુવાનો વચ્ચેના સહમતિથી બનેલા સંબંધનું પરિણામ હોવાનું જણાય છે. ધરપકડ બાદ આરોપીએ લગભગ ત્રણ વર્ષ જેલમાં વિતાવ્યા હતા, જેને કોર્ટે આરોપીને જામીન આપતી વખતે પણ ધ્યાનમાં લીધા હતા. સામાન્ય રીતે સગીર છોકરી પર રેપ કરનારને હાઈકોર્ટમાં જામીન અપાતી નથી. સગીર રેપ બિન જામીનપાત્ર ગુનો છે, પરંતુ આ કિસ્સામાં હાઈકોર્ટે સગીરાના રેપિસ્ટને જામીન આપી દીધો છે, જેને હેરાનીભર્યો ચુકાદો ગણવામાં આવી રહ્યો છે. આગળ વાત કરીએ તો ઉત્તરાયણની ખરીદી માટે ગયા અને ચાલુ કારમાં જ હાર્ટ એટેક આવ્યો છે. વડોદરાના ભાયલી રોડ પર એક અજાણી વ્યક્તિનો મૃતદેહ મળવાનો મામલો પ્રાથમિક તારણમાં હાર્ટ એટેકને પગલે મોત થયું હોવાનું સામે આવ્યું છે. એક તરફ ઉત્તરાયણના તહેવારની સૌ કોઈ રંગેચંગે ઉજવણી કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ વડોદરાના ભાયલી રોડ પર એક અજાણી વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. શહેરના ભાયલી રોડ પર કાર પાર્ક કરેલા જોતા રાહદારીઓને શંકા ગઈ હતી, જેથી રાહદારીઓએ કારની તપાસ કરતા કારમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. જેથી આસપાસના લોકોએ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી. ગોકુલ પાર્ટી પ્લોટ પાસે ઇકો કારમાંથી મૃતદેહ મળી આવ્યો હતો અને મૃતક યુવક ગોધરાની ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતો હતો અને તે ઉત્તરાયણની ખરીદી કરવા માટે વડોદરા આવ્યો હતો. આ દરમિયાન યુવકને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડતા તે ઇકો ગાડીમાં પાછળની સીટ પર સૂઈ ગયો હતો. ત્યારે ત્યાંથી પસાર થતા રાહદારીઓને ઘટનાની જાણ થઈ હતી. તેને લઈને તેમણે પોલીસને જાણ કરી હતી અને સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. નમસ્કાર. છેતાલીસ થઈ છે, થઈ ગયો.